નવિયા બેન જો મરસા તોડવા જાય છે, ત્યાં જ તોડવા જા.
અત્યારે અંધારાના ગોતવા આવ્યો, બાકી આખો દી હતો ને આખા દી નતો.
તો ટાઈમ નતો આખો દી. કેટલા ઉતરશે મરચા?
જેટલા
અઢીસો અઢીસો નીકળે ઉતરશે.
હા અઢીસો જેટલા
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે છો ને તમે બધા? તો નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને આજ તો છે ને જો મેં અત્યારે બ્લોગ શરૂ કર્યો છે, આખો દી કાંઈ ટાઈમ હતો નહીં, વિજયે કાંઈ બ્લોગ શરૂ કર્યો નહીં, મારે જ તે બ્લોગ શરૂ કરવાનો, એ તો કોઈ દી બ્લોગ શરૂ કરે જ નહીં. અને જો એ માલ દઈને એવા છે અને જો પાછું કેટલું બધું છે ને જો કામ આવી ગયું છે, જો આ તમે બધા જોઈ શકતા થશો કેટલું બધું કામ આવી ગયું છે. અને હવે અત્યારે મારે ઓળો રોટલો ને એવું બધું બનાવવાનું છે, તો મરચાં નથી એટલે આપણે મરચાં તોડવા જવાના છે. અમારી ઘરની મરચીના મરચાં તોડવા જવાના છે, તો તમને બધાને બતાવીશ. હું મરચાં તોડવા જાઉં છું અને ઓળો રોટલો બનાવવાનો છે, તો હું ઓળો કેવી રીતના બનાવું એ પણ તમને બધાને બતાવીશ, તો તમે બધા આગળ બ્લોકમાં બના. મિત્રો, તો આપણે છે ને જો ઓળામાં મરચાં નાખવાના છે, તો મરચાં તોડવા આવી ગયા છે મારા ઘરની વાડીના, તો તમે બધા બ્લોકમાં બના રહેજો, આગળ તમને બધાને બતાવશું.
અમારે નવિયા બેન જો મરસા તોડવા જાય છે, ત્યાં જ તોડવા જા.
અત્યારે અંધારાના ગોતવા આવ્યો, બાકી આખો દી હતો ને આખા દી નતો.
તો ટાઈમ નતો આખો દી, અત્યારે જોયું
બોલ કે મોટા મોટા રહીએ
આ મરસીમાં મોટા મોટા થઈ ગયેલા છે અહીંયા. હા જરા
કેટલા ઉતરશે મરચા?
જેટલા
અઢીસો અઢીસો નીકળે ઉતરશે.
હા અઢીસો જેટલા ઉતરી જાય, આપણે જોવે એટલા ઉતારવાના, બીજા મોટા થવા દેવાના. નૈયા બેની ડીશમાં તો નાખી, હાલ લઈને આવે જો.
હાલે હે
શું છે બટા એમ આઈને કે ફેર તો ખરી, શું છે? મરસા. જો ભાઈ મરસા દેખાડે છે નવિયા બેન અમારે. જો
તોડ લે, આ તોડી લે,
આમાં નવિયા બેન તોડે
બસ. પછી એક આ તોડી લે. એને બહુ નો શીખવાડાય ભાઈ, કાયમ તોડવા પૂગી જાય. હા હાલ આપણે મોટું જો આ બધું ધોઈ નાખ, આમ જો આને
જાય. મોટા મોટા મરસા તો અહીંયા રહી ગયા છે. જો
ઊભી રે અહીંયા, ક્યાં ધોયા તે બધા ઢોળી નાખ્યા.
મારે નવિયા બેન મરસા તોડી નાખ્યા. લ્યો જો બે માન દીકરી બે વીણે જો દેડ્યા.
એટલા જીલે હવે બીજા મેં કેટલા બધા ઉતાર્યા.
અસ્મિતા મરસા ગોતે છે ભાઈ ઘરની વાડીના. જો
અરે આ ઢોળ છે, તું નહીં રે
આ બે બટા જો ઢોળી નાખ્યા એને.
પાછા
હા આઈને ક્યાં તો જરીક મોટું તો બતાય.
બતાય બતાય નવ્યા મરચા બતાવે છે, એટલે તને ઊંચી કરી.
એટલે હા એ જો બા જો દેખાય.
અહીંયા મરસા અહીંયા કેમ મસ્ત મસ્ત આવેલા.
આ લે
આમાં નૈયા બેન ના કેટલા બધા મરસા છે, જો લ્યો ભાઈ, મોટા મોટા હવે એમાં.
આવે છે કે
જો નૈયા અને અસ્મિતા બે મરસા તોડીને આવે છે. કેટલા બધા તોડ્યા હે?
પાંચ છ છ કે કેટલા દડે? પાંચ છ ચાર.
પાંચ છ ચાર. લે લે, અમારે નૈયા બેન એટલે હાટ બધા તોડ્યા હો.
વેટ હાલે
ઇલા વાહ ભાઈ,
ટીક એમ નું કરે આપણે આ
મરસા વાળા હાથ બળશે, મોટું બળશે. હા
ચાલો મિત્રો, આપણે છે ને જો આ મરચા તોડીને વહી આવ્યા છે અને હવે આપણે આ મરચામાંથી ઓળામાં નાખશું અને થોડાક મરચા તળશું આપણે અને બીજા ફ્રીજમાં મૂકી દઈશું. એ નો
હે, નૈયા ચાલુ કરી દીધું છે.
ટીકા છે બટા, એમ નું કરાય ગાંડું આવું લે તો કે મરચા તોડાય એ કઈ ખવાય? નો કો આમાં દીકો.
આ કેટલા બધા તોડ નાખે, એકના બે ભાગ કરી નાખે. બે કલર ના કેમ?
આ એ કોને ખબર, એ મરસી દેવી છે. આ એક મરસીમાંથી તો આવા આવ્યા, બીજી બધીમાંથી આવા, એ આમાંથી આવા, આમાંથી આવા, ત્રણ વેરાયટી છે. જો આપણે અલગ અલગ ત્રણ વેરાયટીના મરચા છે. કાનવિયા
નૈયા બેન જો હુઈ ગયા જો.
રિહાણી, હા એને મરચા ભાગ એકના બે ભાગ કરવા એને.
આ રિહાણી, તું રિહાણી હે. આગળ છે ને ભડથું બનાવવાનું છે ને આપણે, તો એની હાટું થઈને તું કાપજે હો. હાલો મિત્રો, જો અસ્મિતા છે ને ઓળા શેકવા મૂકી દીધા છે. એક અહીંયા પીડ્યું અને એક શેકવા મૂકી દીધું છે જો, અને એક અહીંયા પીડ્યું છે. હાલો મિત્રો, જો આપણે રીંગણા અહીંયા શેકાઈ ગયા છે અને જો અસ્મિતા સુધારવા બેસી ગઈ છે. શું શું છે?
આપણે છે ને જો કોથમરી લીધી છે, ટમેટા લીધા છે, આ મરચા આપણે ઉતાર્યા છે એ લીધા છે, પછી ડુંગળી લીધી છે, એ બધું સુધારે પછી આપણે ઓળામાં નાખવાનું છે. એટલે આ બધું છે ને હું સુધાર નાખું, પછી તમને બધાને મળું. ત્યાં સુધી તમે બધા બ્લોકમાં બનાવી છે.
હાલો મિત્રો, જો આ ટમેટા, ડુંગળી ને ધાણા ને એવું મરચાં ને એવું મરચાં ને એવું જો કાપી નાખ્યું છે.
મરચા મરચા બે જ એટલે દેખાતા ના.
હા, અને જાય ભડથું શું કહેવાય આને, શું કર્યું કહેવાય, સુંદો કરે છે. હાલો જો માવો બનાવે છે જો.
માવો બનાવો, માવો માવો કહેવાય, માવો
હા, તો જો હવે અસ્મિતા એ ભડથાનો સુંદાનો માવો બનાવે છે અને અહીં જો બધું ક સુધાર ને અને આ
સુધારી નાખ્યું છે અને આ મરચા તળી નાખ્યા છે, તળ્યા નથી.
તળવાનું બાકી છે, તળવા હાટું થઈને બનાવ્યા એમ કહેવાય.
હા, મરચા તળવાના છે કાપ્યા છે,
હા
તળવાના છે.
હા,
આપણે ઓળો બનાવવાનો છે.
હાલો મિત્રો, આપણે છે ને જો માર્કેટમાંથી મકાઈ લાવ્યા છે તો એ બાફી નાખી છે અને વિજય ને નવ્યાની તો છે ને જો બે ખાવાનું શરૂ કરી દીધું છે. જો
હાલો મિત્રો, મકાઈ ખાવા. આજ આપણે મકાઈ ખાઈએ છીએ બાફેલી, જો એ મસ્ત છે. નવિયા બેનને દાણા કાઢી દઉં છું અને હું ખાતો જાઉં હારો હારા.
નવ્યા કેવી બફાણી બફાઈ ગઈ મસ્તીની.
કેવી લાગે બેટા? હારી છે? કેવી છે એમની? કેવી છે એ કે? સારી છે, મસ્ત મસ્ત.
આંકોર હામું જો ને કે બધાને કેવી છે?
આમ આમ ઓલા પણ મસ્ત છે ભાઈ, મસ્ત છે એમ.
એવી છે. હે તો દાણા કાઢી દેજો નવ્યાને. જો વાવ કે નવ્યા, વાવ. અમાર નવ્યાને એવું બહુ આવડે. વાવ.
હલો મિત્રો, તો આપણું ભરથું થઈ ગયું છે ચાર. તો જો કઈ રીતનું ભરથું બનાવ્યું છે એ જોઈએ અસ્મિતાએ. વાવ, કેવું મસ્ત ભરથું બન્યું છે. અને સાથે છે બાજરાનો રોટલો, મરચાં તળેલા અને આ બપોરની વઘારેલી ખીચડી છે.
ખીચડી નથી, વઘારેલા ભાત છે.
તો ભાત છે.
ખીચડી માં ભાત માં ખબર ન પડે તમને.
હાલો ભાઈ, જો ભાઈ વઘારેલા ભાત છે અને આ છે હનુમાન દાદાની પ્રસાદી. આ શનિવાર છે એટલે ગયા હતા. અને અમે નવિયા બેન જો ડુંગળી ફોલે છે, જો આ ફોલી જ દે મને, લીલી ડુંગળી છે.
આવડે તને બોલતા આવડે?
અને જો જો આપણે જમવા બેસી ગયા છે, તો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું હવે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.